5 साल हो गए, ये मेरा पांचवा साल।
5 સાલ.
पांचवा साल चल रहा है।
5 વર્ષ થઈ ગયા છે મિત્રો.
और अभी तक जो हमने किया है, 13 राज्य कंप्लीट कर लिए पूरी तरीके से।
દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
નું મંદિર હતું ના, મેં કમસે કમ 5-6 પોલ કોલ કર્યા છે, ઉપાડ્યા નથી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા ભાઈને હર હર મહાદેવનું. મિત્રો, અત્યારે આપણે વહેલા ઉઠી ગયા છે 6 વાગે, કેમ કે સ્કૂલમાં છે. બાકી આ રીતની રહેવાની વ્યવસ્થા હતી. ભાઈ, આપણે કરીએ છીએ ગુજરાત યાત્રા કરીએ છીએ. ગુજરાતના જેટલા મોટા મંદિર છે એ બધાના દર્શન કરવાના છે. ને આપણે રોકાણા હતા, સ્કૂલમાં જ રોકાણા હતા. લાંબાથી ખાલી માત્ર 2 કિલોમીટર આગળ લાંબા આવે ને આપણે દ્વારકા રસ્તા પર. અત્યારે આપણે દ્વારકા જઈએ છીએ, તો દ્વારકા રહ્યું છે અત્યારે અહીંથી 40 કા 50 કિલોમીટર રહ્યું છે. જોઈએ, આજે પુગાઈ જાય તો સારું છે, બાકી તો વેસમાં નાઇટ રહી જશું. તો ચાલો, આપણે બેગ બેગ બધું તૈયાર થઈ ગયું છે. ચાલો, હવે આપણી યાત્રા ચાલુ કરી દઈએ. બહાર આપણે નાસ્તો કરી લઈશું. ને અત્યારે ચાલો ભાઈ, સ્કૂલેથી નીકળીએ. ભાઈ, છોકરા છે. Good morning, good morning. કરો કરો છે. ગુડ મોર્નિંગ, કેમ છે? સારું? ક્યાંથી છે? દ્વારકાથી છે. આ બધા ભાઈ દ્વારકાથી છે ને આ સ્કૂલમાં રહે છે, હાઈ સ્કૂલમાં. ચાલો, હવે આપણી યાત્રા ચાલુ કરી દીધી છે મહાદેવનું નામ લેતા લેતા. ચાલો, આપણે નીકળીએ. બાકી આ રીતની સ્કૂલ હતી. ચાલો, હવે આપણે અહીંથી નીકળીએ. ઓહ, ઠંડી લાગવા માંડી છે હો ભાઈ, બહુ ઠંડી લાગવા માંડી છે. તો આપણે પહેલાં બહાર જઈને નાસ્તો કરશું કાંઈક. તો ચાલો, પહેલાં તો આપણે નીકળીએ બહાર. જેનો ભાઈ ચા પીવડાવે છે. તો ચાલો ભાઈ, ચા પી લઈને અહીંયા ભાઈ ભઠ્ઠી હરગી છે, તો થોડોક આપણે તાપી પણ લઈએ, કેમ કે ભાઈ આ સાઈડ છે ને ઠંડીનું પ્રમાણ છે ને બહુ છે દ્વારકાથી કોઈ. તો ચાલો ભાઈ, થોડોક ભઠ્ઠી છે, તાપીએ અને ચા પણ પીએ. હરગાવીએ છે ભાઈ. ઠંડીનું પ્રમાણ છે ને આ સાઈડ વધારે છે, બાકી એ સાઈડ તો ઠંડી ઓછી લાગે છે. હા.
એ સાઈડ હે નહીં હજી.
હા, બાકી ચાલો ભાઈ, ભઠ્ઠી હરગાવીએ મોટી બધી.
નોખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મીઠોડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન, ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળતા ખડખડતા ગોમતીના નીર, નેજો ઠાકરનો જ્યાં આભે લહેરાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. ભાગશાળી ચારણનો ભીમરાણા દેહ, નેહુર ગાંગડિયાનો ડોલરિયો દેહ, અવતારી જન્મી જ્યાં મોગલ આય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. કચ્છમાં જો શિવલિંગ જ્યાં દાડો છે શિવ, તેની કૃપાથી જગના હર જીવ.
રોજ 9:30 વાગી ગયા છે, તો ભાઈ નાસ્તો કરવા માટે આવી ગયા છે. બાજુમાં આવે છે તો દુકાન છે. તો ચાલો ભાઈ, નાસ્તો કરી લઈએ સવારના પોરમાં.
અહીંથી દ્વારકા કેટલું રહ્યું હશે ભાઈ? 45, 41. તો ભાઈ 41 કિલોમીટર દ્વારકા રહ્યું છે. વણેલા ગાંઠિયા. તો ચાલો ચટણી ને મરચાં ને આમાં સંભારો છે ને આમાં ચટણી છે. તો ચાલો ભાઈ આપણે નાસ્તો કરી લઈએ. જતા જતા હવે છે ભાઈ આપણે ઓળખે છે, ભાઈ આપણા વિડીયો પણ જોઈ છે. મહાદેવ મહાદેવ. તમારું નામ શું છે? ઉમારસિંહ છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ.
હાલો મહાદેવ, જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
અમારા વતી બધા મંદિરોએ, દેવી દેવતા સ્થાને પગે લાગજો મારા ભાઈ.
જરૂર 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 જરૂર.
ભલે મળીએ તો પાછા.
હા જરૂર, હા હા જરૂર જરૂર.
કાંઈ કામકાજ હોય રસ્તામાં તો મારા ભાઈ રિંગ કરજો. જય દ્વારકાધીશ.
જય દ્વારકા. થોડોક રેસ્ટ કરી લઈએ. ઓકે, મંદિર છે, જય મા આવડ માતાનું મંદિર છે. તો ચાલો થોડોક રેસ્ટ કરી લઈએ, પછી પાછા આગળ જશું. અત્યારે વાગી ગયા છે 11:30 વાગી ગયા છે, 11:25 થઈ ગઈ છે. તો અહીં થોડોક રેસ્ટ કરી પાછા આગળ વહી જશું. લાગીશ ને બહુ જ લાગી છે ને આગળ હોટલ પણ છે, સારું ચાલુ હોય તો સારું છે. બાકી જો અહીંથી બેરિકેડ મારી દીધું છે, આ નીચેનો પટ્ટો બને છે તો પણ આપણે પાર કરી લેશું, કેમ કે આપણે ચાલીને જાય છે. ચાલીને જતા હોય વ્યક્તિને કાંઈ ન નડે. ચાલો ફટાફટ પાર કરીએ આને, કેમ કે જીનપા ફોર વ્હીલર લઈને આવે એને તો આવે આવે જવાનું હોય જોઈ લો છે ને, આપણા માટે રસ્તો થઈ ગયો ને ક્યાં. 8. ચાલો હવે આપણે સામે હોટલ છે ને ના જઈએ ને પ્લીઝ મહાદેવ દ્વારકાધીશ ખુલ્લી હોવી જોઈએ ને ચાલુ હોવી જોઈએ, બાકી તો પૂરા થઈ જશે. બહુ ભૂખ લાગી છે. મેપમાં અહીંયા હોટલ દેખાતી હતી, જો અહીંયા હોટલ ના હોટલ જ નથી. જો મિત્રો મેપમાં યાર હોટલનો નાશ થઈ ગયો છે, નામો નિશાન નથી દેખા, એમાંય નથી દેખાતું કે ભાઈ હોટલ છે બંધ છે એમ કેટલા વર્ષોથી, એ પણ નથી દેખાતી હોટલ. હા, થર્ડ ત્યાં ઊંચી ઉડાડી જ દીધી. હવે આગળ છે 100 મીટર જેવું જોઈએ ના મળી જાય તો. આગળ હું તો કંટાળી ગયો છું, સારી જગ્યા જોઈ ના આરામ કરવા બાધી છે, પછી આગળ કાંઈક જમી લેશું. બાકી હોટલ તો છે આગળ. એ ગુજરાતી થાળી આવી ગઈ છે, લોટલીની કમી છે, બાકી લોટલી આવી છે એટલે જમી લે. છાશ પણ આવી ગઈ છે. તો ચાલો મિત્રો હવે આપણે પહેલાં જમી લઈએ. આપણે જમી લીધું છે, બાકી ભાઈએ પૈસા ન લીધા. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. બાકી ચાલો થોડોક આપણે રેસ્ટ કરશું ને ભાઈ. આજે છે ને ભાઈ એટલો તડકો છે, બહુ તડકો છે. બાકી હાઈવે અહીં બાજુમાં જ છે, હાઈવેની બાજુમાં આ રીતનું હોટલ છે જેમાં છે. બાકી આપણો બેગ અહીંયા છે. તો ચાલો મિત્રો થોડોક આપણે રેસ્ટ કરી લઈએ. આપણે નીકળી ગયા છે પાછા રિટર્ન. હવે અહીંથી રહ્યું છે દ્વારકા રહ્યું છે, કમસે કમ હશે 30 કિલોમીટર જેવું રહ્યું છે, તો આપણે 30 કિલોમીટર તો નહીં ચાલી શકશું, પણ રસ્તામાં રોકાઈ જશું. રહેવાની સુવિધા થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે હાઈવે ઉપર જઈએ ને હાઈવે ઉપર આપણે ચાલીએ મહાદેવનું ને દ્વારકાધીશનું નામ લેતા લેતા. ભાઈ મેલા છે જો યાત્રા કરે છે, તો ચાલો ભાઈને મળીએ. મહાદેવ મહાદેવ. कैसे हो?
बस बढ़िया भाई। और भाई हम प्रयागराज से हैं।
कहाँ से हो? प्रयागराज से। 12 ज्योतिर्लिंग पूरा भारत।
नहीं नहीं, पूरा भारत हमारा चल।
और सामान तो देखो मित्रों, और देखो बागेश्वर बाबा।
2,74,000।
हाँ, कितना वेट कितना है?
इसका होगा तकरीबन 35-40 किलो है।
हाँ,
तो कम 5 साल हो गए, मेरा 5वां साल चल रहा है, 5वां साल चल रहा है।
5 સાલ, 5 વર્ષ થઈ ગયા છે મિત્રો.
और अभी तक जो हमने किया है 13 राज्य कंप्लीट कर लिए पूरी तरीके से, 5 ज्योतिर्लिंग हो गए, 2 धाम हो गए और 3 बार लगातार केदारनाथ बद्रीनाथ।
હા હા હા, 5 વર્ષ થઈ ગયા છે, 13 રાજ્યો પાર કરી લીધા છે. ભાઈ ભાઈ, આપકો હિંમત કો દાગ દેની પડેગી
धन्यवाद आपको। और ये हम मंदिर एक अपने जितने भी भारत के प्रमुख तीर्थ स्थल हैं ना, इन सभी जगह से थोड़ी थोड़ी मिट्टी इकट्ठा करके एक मंदिर का निर्माण करना है।
अभी। हाँ हाँ हाँ
इसमें जो दूरी तय कर रहे हैं वो करेंगे तकरीबन 2,74,000 किलोमीटर, और ये कम से कम 17 से 18 साल तक कंटिन्यू चलती रहेगी।
हाँ, अच्छा अच्छा, हाँ। अब तो बहुत वेट है, आगे भी पीछे भी तो और ज़्यादा हो गया।
आगे पीछे दोनों तकरीबन 40 किलो वेट है इसमें। सब भोलेनाथ की कृपा है।
हाँ, चलो भाई, भाई यार बात करिए।
बहुत नहीं, यूट्यूब पे हम बहुत कम ही, सोशल मीडिया पे बहुत कम, बहुत कम इंटरेस्ट रखते हैं।
आपकी यूट्यूब आईडी? हाँ, इंस्टाग्राम पे, सोशल मीडिया बहुत कम ऐसा है। तो चलो भाई अरे वाह,
कभी ऐसे कोई मिला तो कोई डाल दिया।
अच्छा है, ठीक है ठीक है।
अपनी यात्रा ज़्यादा रखते हैं।
હા, એ તો બચી ગયા છે, 5 વાગી ગયા છે ને મામાને ફોન કરું છું, કેમ કે આમાં છે તો દ્વારકા દર્શન કરવા માટે આવ્યા હતા, તો એ લોકો કહેતા હતા આમાં મંદિરે રોકાવાનું, હરસિદ્ધિ માતાનું મંદિર છે, તો ના નાઈટ કરવાનું કહેતા. નહીં, નામ સારું, નામ પણ મને ભૂલાઈ ગયું છે, શું છે હરસિદ્ધિ માતા નહીં, મને એ નામ યાદ રહી છે. આપણે પાછળ દર્શન કર્યા ને હરસિદ્ધિ માતા ના ઉપર. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. અહીંથી 7 કિલોમીટર આગળ છે. નામ શું છે? આવડ માતાનું મંદિર. આવડ માતાનું મંદિર છે ને, અમારે બધીને હારે નાઇટ કરવાની છે, કેમ કે અમારે ઉના તાલુકાથી જ છે લોકો. તો કીધું કે ભાઈ આપણે બધા જ સારે, અમે પણ ના નાઇટ કરવાના છે ને તું પણ ના વહી આવજે. પણ આવડ મંદિર 2-3 છે, એક પાછળ પણ વયું ગયું છે ને એક આગળ પણ છે. તો પાછળ આવડ માતાનું મંદિર હતું ના, મેં કમસે કમ 5-6 પોલ કર્યા છે, ઉપાડ્યા નથી.
અત્યારે પણ કોલ કરું છું, કેમ કે જો પાછળ નાઇટ રોકાવાનું હશે તો હું નહીં જામ. બાકી આપણે આગળ તો કોન્ટેક્ટ થઈ જશે, કાં નાઇટ રહેવાની છે, કઈ જગ્યા ઉપર રહેવાની છે, કઈ ગામમાં રહેવાનું છે. આરી ભાઈનો કોલ જ આવ્યો હતો કે તમારે આગળ રહેવાનું હોય તો કહેજો. તો ભાઈને કીધું કે નહીં, અમારા સંબંધી છે, એ લોકોએ કીધું કે આપણે સાથે એક નાઇટ રહેશું. તો રહેવાની તો છે નાઇટ, પણ કઈ જગ્યા ઉપર રહેવાની છે ખબર નથી. ફોન કરું છું, કેમ કે આવડ માતાનું મંદિર બે છે, એક પાછળ પણ હતું ને એક છે આમાં જંગલમાં છે. તો ભાઈ પાછળ ખાસ લગભગ મને લાગે પાછળ જ હશે, પણ ફોન નથી ઉપાડતા. ફોન કરું, ઉપાડે તો સારું છે, બાકી તો ભાઈને કોલ કરશું જ્યાં નાઇટ રહેવાની છે એ. ના પાછું 10 કિલોમીટર ચાલુ પડશે. હવે અહીંથી દ્વારકા રહ્યું છે 20 કિલોમીટર રહ્યું છે દ્વારકા. કેમ છો? સારું ને?
બસ સારું સારું.
ઓખા કે દ્વારકા?
માંગરોળથી ઓખા.
માંગરોળથી ઓખા, એવું છે. હા,
શું છે, પાણી બાણી કઈ પીવું?
નહીં નહીં, પાણી વાણી બધું છે. આજે પાછળ એક ભાઈએ આપ્યું હતું પાણી. હા સર, હા ભોગી ગયા છે. તો મામાને ફોન કર્યો છે, લાખા મામાને, કે હા વાંધો નહીં, આગળ છે. હું વાંધો નહીં તો ઠીક, નકર પાછળ વહી ગયો તો હું કેમ કે આગળ તો પાછળ ન જઈ શક્યું. આગળ તો હું નાઇટ ગમે એનો સંપર્ક કરીને કરી લઈશ, બાકી તો અહીંયા જ છે. ચાલો કોલ કરી દઈએ. આ જગ્યા ઉપર છે ને કે આગળ છે, કેમ કે યાર બે ત્રણ મંદિર હોય ને એની કારણે. ચાલો પેલા કોલ કરી, કઈ બાજુ છે? હા એ જ છે, ટેમ્પોડી લઈને આવેલા છે. ટેમ્પોડી ટેમ્પો છે કે શું છે એ જ ખબર નથી, એ જ લાગે. એ ટેમ્પોડી છે, જોઈએ. લાખા મામા છે, લાખા મામા, લાખા મામા, હાલો, કઈ બાજુ છે? એવો છે, અહીંયા આપણે રસ્તા કાંઠે છે એ જ ને? હાવ રસ્તા કાંઠે છે. હા હા, ડેલો જ છે, ડેલો.
હા હા હા, તમે ક્યાં ભૂગો છો? હા હા, એવું. હાલો, જરૂર જરૂર. ભાઈ ઓઇલ બદલાવે છે, તો ચાલો આપણે અંદર જઈએ. મહાદેવ મહાદેવ. ચાલો દર્શન પણ કરી લેશું. જોવાનું જબરું છે. આવડમાં જય આવડમાં. ચાલો તો આપણે બૂટ કાઢીને પહેલાં તો આપણે દર્શન કરી લઈએ આવડમાંના. મામાદેવ. તો ચાલો દર્શન કરી લો. મિત્રો, અંદર તમે દર્શન કરી લો આવડમાંના. ચાલો ભાઈ, આપણે દર્શન કરી લીધા, તો આપણે વેટ કરવાનું છે. તો પાછળ છે એ લોકો કમસે કમ હશે, ક્યાં છે ખબર નહીં, કોલ કર્યો છે તો કીધું છે કે આવીએ છીએ અમે. એ ઓઇલ બદલાવે છે ગાડીમાં, ઓઇલ ચેન્જ કરવું પડતું હશે, કેમ કે ઓઇલ ઓછું હશે, એની કારણે ગાડીમાં ઓઇલ ચેન્જ કરવું પડશે. તો આપણે થોડો કાંઈ વેટ કરીએ, આવે પછી આપણે જાશું આરે. તો અહીંયા આપણે લગભગ નાઇટ કરવાની છે બધા લોકો. તો ચાલો ભાઈ, અંદર પણ જઈએ. સીતારામ સીતારામ.
સીતારામ.
એ તારામ કઈક પૂગી ગયો
હા, હું તો ક્યારનો અહીંયા પૂગી ગયો.
એમ? હારું હારું લે.
હા, કેટલી ગાડી છે? 1 2 3 4 5.
નમો નારાયણ બાપુ, નમો નારાયણ.
દર્શન થઈ ગયા?
કઈ કરતા કેટલા દિવસ
મેં દર્શન પગ મારે હસતા 12 દિવસ થઈ ગઈ. સીતારામ.
કેટલા દિવસ થયા?
12 દિવસ થઈ ગયા.
સાડા 12 દિવસ થઈ ગયા.
હા, પણ રસ્તામાં એટલા લોકો રોકે, બહુ રોકે.
હા, એકલા રહ્યા એટલે બહુ આગ્રહ કરે.
હા હા, ને પાછા બધા ઓળખે એટલે.
કઈ ટકના તમે?
હું ઉનાથી, આપણે કાળા પણ
કઈ જાતના એમ?
મજીઠિયા, મજીઠિયા.
મજીઠિયા.
હા હા.
ચાર્જિંગમાં મેકી દીધું અને ભાઈ ચાર્જિંગમાં બહુ ધ્યાન છે, તો આ મોબાઈલ મેક્યો છે ને ચાર્જિંગ થઈ જાય ત્યાં લગન આપણે વેઇટ કરવો પડશે. બાકી આ રીતનું મંદિર છે. બાકી ચાલો ત્યાં લગન વેઇટ કરીએ આપણે. જમવાનું આવી ગયું છે, લોટલા આવી ગયા છે ને આપણે બધા છે ને ઉનાના જ છે. છે લાખા મામા, મહાદેવ મહાદેવ
મહાદેવ મહાદેવ.
તો ચાલો હવે આપણે જમી લઈએ. અત્યારે મિત્રો જમી લીધું છે, હવે વિડીયોને એન્ડ કરીએ છે. બાકી સુવાની તૈયારી થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, હવે તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરો નહીં ભૂલતા. બાકી બધા ભાઈને હર હર મહાદેવ, બાય બાય.